મારા યુવાનોને વિનંતી કરું છું કે જહલ ચીઠી રાહ વગર જહલ ચીઠી લખે, જહલ ચીઠી મોકલે ને વાંચે નવઘણ વીર. આપ સૌ ગેનીબેનના નવઘણ વીર બનીને મદદે આવો એ આપને વિનંતી કરવા આવ્યો છું. ત્યારે આપ સૌને વિશેષ ના કહેતા સમગ્ર તમામ સમાજો અને હું માલધારી સમાજને ખાસ વિનંતી કરું છું, તમે બધા બધી આપત્તિઓ વીતી છે ને બધા જાણો એટલે મારે તાજું કોઈને કરાવવું નથી, એટલે મહેરબાની કરજો. મારું પણ માગવું નહીં તનકે કાજ, પરમારથને કારણે માગતા ના આવે લાજ. એક ગરીબ સમાજની દીકરી મારી બેન માટે તમારી પાસે ખોળા પાથરું છું, ખોળા પાથરી તમારી પાસે વિનંતી કરું છું અને આ ખોળાની લાજ તમે અઢારે આલમ રાખો એવી પણ આપની પાસે વિનંતી કરવા આવ્યો છું. તમારા સૌના ભરોસે ઝઝૂમી રહ્યો છું, ત્યારે આપ સૌની તાકાતથી લડી રહ્યો છું, બોલી રહ્યો, ત્યારે મહેરબાની કરજો અને આ ખોળાની લાજ રાખજો, નહીં તો મુસીબતોનો પાર નહીં રહે. એટલે આપ સૌના ભરોસે લડું છું. આપ સૌ કોંગ્રેસના હનુમાન બનીને બેનને જીતાડવા પણ વિનંતી કરું છું. ઘણી બધી વખત હમણાં પાટીલજી આવ્યા હતા, પીનાબેન, અને એમ કહેતા હતા કે ધારાસભ્ય પક્ષમાં રહેવું હોય તો ભાજપમાં રહેવું પડે, ને તો ધારાસભ્ય મટી જાય. ત્યારે એમને પણ આ બાઈવાડાની ધરતીથી કહું છું કે માવજીભાઈ મગર માવજીભાઈ ધાનેરાના ધારાસભ્ય છે, ધાનેરાના લોકોએ સર્વ સમાજે વોટ આપ્યા છે, એટલે ધાનેરાના ધારાસભ્ય છે, સાચી વાત, પરંતુ તમે ભાન ભૂલો છો. માવજીભાઈ ત્યાંથી પ્રતિનિધિત્વ કરે છે, પણ માવજીભાઈ માત્ર ધાનેરાના ધારાસભ્ય નથી, મારા ગુજરાતના રબારી સમાજના, સમગ્ર ગુજરાતના રબારી સમાજના ધારાસભ્ય છે. આખા ગુજરાતના, સમગ્ર ગુજરાતમાંથી માત્ર એક રબારી સમાજ ધારાસભ્ય હોય, એક ધારાસભ્ય હોય, એનું તમે અપમાન કરો છો, એનો બદલો લેવાનો સમય આવ્યો છે, એવી પણ આપને વિનંતી કરું છું.